મજુર અમે કોળી પટેલ સિંહ સોલંકી ઠાકુ બેન સોલંકી

कोणसे इथे कोळी समाज राठोड महेश राठोड ही क्या काम करतो कंटाळा ना कंटाळा हां मजुर मजुरना मध्ये दलाली करतोस हां दलाली करे मजुरना नंबर से आ, आ, से पण फोन न तू कोइना न ए, न आ बद्दल मजुर करे तोय न तुळतो आ जो बद्दल मजुरे मारे हायर असते कितीला पैसा लेवा मान اولا मजुर मा कामे केवूनी हा हा दिवोड्याला क्षेत्रमा क्षेत्रमा जाता जाई जाई जाई

મહેશ રાઠોડ કોળી હા સોળ છે ગામ છે કંટાળા કંટાળા ગામ કંટાળા ઓકે મોબાઈલ નંબર મોબાઈલ નંબર આપીએ તમે વિક્રમ દોરિયા <notplayer> <ınopoly> <the> <top Dies> ઈ તો હું કરે બેચારો ઈ તો અમાર ઘરે દાડિયો જતો એને રહેવા લખેલા છે રકમ લખેલી છે કેટલા મજૂર ત્યાં વિક્રમભાઈ જોડિયા હું કઈ સમજ નાતા ઈ દોળીયા છે પોલીસ સમજી ને કોલીસ હા મના નંબર ત્યારે લેટણમાં હું છે ને પછી હું પાછો ફોન ઉપડશે નહીં એટલે તમને નંબર દે દઈએ હમણા કામ પૂરું થઈ હાલો હું આ ઘરે નંબર તમને આપી દેવો નંબર સંધી હા હાલો હા આ બરોબર એゼ અમાર નંબર ન કે ફોટો ન બરાબર

તો યુટ્યુબ માં ચડાવી દે અને એને એને અને મારી ચેનલ માં ચડાવી દે એટલે ખબર પડે કે બેટા તું ઈ જોતો જા હા બરે મજો ને આ નાના નાના છોકરા છે બીજા રાને ઘણાને આમાં બેન અમે અમારી રીતે બધું ડિસ્કસ કરતા તમે ટેન્શન લ્યો માં જરૂરિયાત પડે તો તમારો નંબર હમણા છે ને હું થોડો નાવા બેઠો હમણા 9 પછી તમારો નંબર સેવ કરી લઉં છું તો પછી કરો હું એમાં ટ્રાય કરું છું હા હા ટેન્શન ન લેતા મારે ને હા

અમે એની વાત જોઈ સાહેબ અમારે કઈ કરવું નતું અમારે કઈ એની ઉપર કઈ કરવું નતું બરાબર નાઇટ નો દીકરો થાય અમારે કઈ કરવું નતું પણ પછી હાવ ન જાય તો મારે મજૂર મારી ઘેરે આવે બરાબર

તમારું શિસોડા આજે તમારો અવાજ ને તમે પોતે આ મહેશ ને તો એના ગામમાં એ ક્યુ ગામ અંડા અટાળા ક્યુ કંટાળા કંટાળામાં

આપડે ઓલી સાકરું બેન સોલંકી પૈસા કઈક મજૂરી ના ત્રી પાંત્રી હજાર રૂપિયા તમે દીધા નથી ગયું એને

ફાટા મારો મને નથી દેવા પૈસા એની વાત કરો ભાઈસા ને પૈસા નું લેવા દેવા એટલે ભાજવા ને મજૂરી તો પોલીસ કેસ થાય એમાં હું તમે કિંગ છું તમે નોંધ્યો પૈસા ને તમારે પૈસા મજૂરી દેવાની વાત કરો બાજવાની વાત કરો

કાકા ગરીબ માણસ ને પૈસા નો કોઈ લોકલ બ્રાક કેવા મેલ કિરા કોઈ આજે એક પાયી ત્રીસો રૂપિયા છે

બે રાઠોડ આવે રણબંકરઠોડ ના ભૂસમારિયો રાઠોડ કંટાળો રાઠોડ કે તું રાવડી રાઠોડ પણ તું ભૂસમારીયો રાઠોડ નીકળો મને દુઃખ પીડ્યું